નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
All India Railway Men's Federation railway કર્મચારીઓના સૌથી મોટા ટ્રેડ યુનિયનમાંથી એક છે. ફેડરેશનની સ્થાપના ચોવીસ એપ્રિલ ઓગણીસો ચોવીસના રોજ કરવામાં આવી હતી. દિલ્હી ખાતે સેન્ચુરીની સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. શતાબ્દી સંમેલનને ઐતિહાસિક સફળ બનાવવા માટે ઘણી બધી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં All India Railway Passenger Welfare ફાઉન્ડેશનની કોન્ફરન્સ યોજાશે. રાષ્ટ્રીય મહિલા અને યુવા પરિષદ એઆઈઆરએફની સેનેટર કન્વેન્શન રેલી યોજાશે. એઆઈઆરએફએ ચોવીસ એપ્રિલના રોજ ભવ્ય ઉજવણી માટે કર્નેલ સિંહ રેલવે સ્ટેડિયમ ખાતે રેલવે અધિકારીઓ અને વિવિધ ક્ષેત્રોના આંતરરાષ્ટ્રીય નેતાઓ સાથે સમગ્ર દેશમાંથી વીસ હજારથી વધુ રેલવે કર્મચારીઓને આમંત્રિત કર્યા છે. જેના ભાગરૂપે Western Railway Employees Union Vadodara વિભાગીય મંત્રી સંજય પવાર સાથે બરોડા વિભાગમાંથી યુનિયનના હોદ્દેદારો તથા રેલવે કર્મચારીઓ સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જવા રવાના થયા હતા. જે સંદર્ભે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વિભાગીય મંત્રી સંજય પવાર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
Western railway employees union Baroda મંડળના તમામ લોકો, લગભગ દોઢસોથી બસો લોકો સ્પેશિયલ ટ્રેન દ્વારા દિલ્હી જઈ રહ્યા છે. દિલ્હીમાં અમારું જવાનું મુખ્ય કારણ છે કે ઓલ ઇન્ડિયા રેલવે ફેડરેશન, જેની સ્થાપના ચોવીસ એપ્રિલ ઓગણીસો ચોવીસમાં થઈ હતી, એને આજે સો વર્ષ, ચોવીસ તારીખે સો વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. તો એનું સેલ્યુ સેન્ચુરી સેલિબ્રેશન ત્યાં દિલ્હીમાં રાખવામાં આવેલું છે. એ અટેન્ડ કરવા માટે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન બરોડા મંડળના લગભગ દોઢસોથી બસો લોકો સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જઈ રહ્યા છે.
ક્યાં ક્યાંથી આપણે કયા કયા ડિવિઝનમાંથી?
વેસ્ટર્ન તમામ વેસ્ટર્ન રેલવેને એક પૂરી ટ્રેન આપેલી છે સ્પેશિયલ ટ્રેન દ્વારા. જામનગર છે, આપણે ભાવનગર છે, રતલામ છે, અમદાવાદ, મુંબઈ અને રાજકોટ, તમામ ડિવિઝનો જે છે એ આજે સ્પેશિયલ ટ્રેન મારફતે દિલ્હી જઈ રહ્યા છે એઆરએફનું સેન્ચુરી સેલિબ્રેશન અટેન્ડ કરવા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.